પણ અમે બે જણા છે કોઈના અને અમારા વિસ્તારમાં ઘુસવા નહી આ પૈસા થી લાવેલા સરકારી તંત્ર ને ગોઠવીને લાવેલા અહીંયા ગ્રામ સેવક આંગણવાડી વર્કરો આશા વર્કરો તલાટી દ્વારા આપણે સૌ એક વાત સમજી લેવી જોઈએ કે પોલીસ હોય સરકારી તંત્ર હોય કે આ લુચ્ચા ભાજપ અમે કોઈના બાપની આગળ જોઈકા નથી ને કોઈના બાપથી ગભરાતા નથી આ આદિવાસી સમાજ કોઈ પ્રમાણ પત્ર નથી બનેલો આદિવાસી સમાજ આદિવાસી માના પુખે કી જન્મેલો તે આદિવાસી છે અત્યાર સુધીના અમારા 13 જેટલા પડતર પ્રશ્ન અમને સોલ્વ કર્યા તો

શિક્ષક વગર ની શાળા માં ભણવા દીધા આપણને નોકરી મજૂરી માટે બીજા વિસ્તાર માં જવું પડે અને તમારે બહાર થી અહીંયા ગૌરવ દિવસ આવવું પડે ભાઈ તવ કાનો કાયદો છે હવે કોઈ મગજમારી કરે તો તીર કામઠા કાઢવા તૈયારી રાખો રાખશો ને રાખશો ને આપણે હવે આરપાણ ની લડાઈ લડવી છે જ્યાં હોય ત્યાં આપણે સંઘર્ષ કરવો પડે

વિધાનસભામાં માં લડવા વાળા અમે બધા જણા કાપી છે અમને બીજા કોઈની જરૂર નથી પોસ્ટ મેટ્રિક નો પ્રશ્ન હોય ખોટા આદિવાસી